Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મોહર્રમને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શહેરમાં તાજિયા બનાવવાની તૈયારી ચાલી રહી છે. તાજિયાને કમાનો બેસાડવાની કારીગીરી ચાલી રહી છે. હવે કાગળ લગાવવાના બાકી છે. વાત કરીએ વડોદરા શહેરના વાડી મોગલવાડા ખાટકીવાડા પાસે અજમેરી ફાલુદાવાળાની સામે એપાર્ટમેન્ટમાં રહેતા મુસ્તાક માસ્તરની છેલ્લા 30 વર્ષથી થર્મોકોલની કારીગીરીથી અનેક રોજા મુબારક બનાવે છે. જ્યારે આજ રોજ અમારી ટીમે મુલાકાત લીધી હતી ત્યારે મીડિયા સમક્ષ મુસ્તાક માસ્તરે જણાવ્યું હતું કે સયાજીગંજના તાજિયામાં મૂકવા માટે રોજા મુબારક સાથે તાંદલજા, હાલોલ, નાલબનવાડા, ગોળવા, ડભોઈ જેવા અનેક જગ્યાના તાજિયામાં મૂકવા માટે બાવા પ્યારે રહેમતુલ્લાહ અલૈના રોજા મુબારક અને હાજી અલી, હજરત નિઝામુદ્દીન અવલિયા, સૈયદ અહમદ કબીર રિફાઈ, હજરત ખ્વાજા ગરીબ નવાજ, શાહે આલમ, હજરત ગૌસ પાક, મદીના શરીફ જેવા અનેક રોજા મુબારક બારીક કામ કરી સૌની આંખો નમ કરી છે. તમે જોઈ રહ્યા છો રોજા મુબારકના દ્રશ્યો, સાથે સાંભળીએ બનાવનાર મુસ્તાક માસ્તર શું કહી રહ્યા છે. રિપોર્ટ રૂઝેબ અરબ.
કયો વિસ્તાર છે અને આ રોજા મુબારક કયા મટીરિયલથી બનાવ્યું છે અને કેટલા વર્ષથી બનાવો છો તમે?
આ વિસ્તાર છે ખાટકીવાડા, સરકારી સ્કૂલના સામે આમીના ફ્લેટ. ને આ રોજા બધા થર્મોકોલમાંથી બનાવ્યા છે મેં. ને ઓછામાં ઓછું 30 વર્ષથી કામ કરું છું આ બધું. ને બધા અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ જે સામેવાળો ગ્રાહક ડિમાન્ડ કરે એ વસ્તુ આપણે બનાવીને આપીએ છીએ.
કેટલા વર્ષથી બનાવો છો તમે?
30 વર્ષથી બનાવું છું.
અને આ મટીરિયલ થર્મોકોલ જ ઓનલી વાપરો છો?
થર્મોકોલ હોય, કાગળ હોય, મોતી હોય, બધી અલગ અલગ વેરાયટી હોય બધી.
આ કયા કયા રોજા છે?
આમાં છે કે બાવા પ્યારે છે, ફરી નિઝામુદ્દીન અવલિયા છે, આપણે હાજી અલી છે, અજમેર શરીફ છે, કરબલા શરીફ છે, ગોસ પાક છે, પછી સૈયદ અહેમદ કબીર રિફાઈ છે, મસ્જિદ અક્સા છે, ફરી આપણે સદનશાસર મસ્ત છે, મસ્જિદ નબવી છે, બધા અલગ અલગ છે બધા.
તમે એક જ હાથથી કારીગરી કરો છો?
એકલા હાથથી કારીગરી કરું છું.
એક રોજો બનાવવો હોય તો કેટલો સમય લાગે તમને?
ઓછામાં ઓછા 2-3 દિવસ લાગે એક રોજો બનાવવા.
2-3 દિવસમાં તૈયાર?
તૈયાર થઈ જાય કમ્પ્લીટ લાઇટિંગ જોડે.
અને ક્યાં ક્યાં આગળના છે આ રોજા મુબારક?
બધા અલગ, આપણા વડોદરાના, આપણે હાલોલના છે, ડભોઈના છે, બધા અલગ અલગ વિસ્તારના છે બધા.
શું નામ છે આપણું?
મોહમ્મદ મુસ્તાક માસ્તર.